હા હા જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ Palitana થી. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આપણે જે બળદ વઢિયારા બળદની જે સેવા ચાલુ હતી એ બળદે આજે પ્રાણ છોડી દીધા છે. તો ભગવાન દ્વારકાધીશ તેમના આત્માને શાંતિ આપે, બે હાથ જોડી અને પ્રાર્થના કરું છું. પણ એક વિડીયો બનાવવાનું મહત્વનું કારણ છે, તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને વિડીયોના અંત સુધી બન્યા રહેજો, તો જ તમને વાતની ખબર પડશે. બરોબર? મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ જેસીબી હાલી રહ્યું છે. તમને એમ હશે કે દિનેશભાઈ કઈ કામ કરાવતા હશે? નહીં, હું જેસીબીમાં કોઈ કામ કરાવતો નથી. જેસીબી પાસે ખાલી માત્ર ને માત્ર ખાડો ગળાવી રહ્યો છું. કેમ કે એ બળદ જે છે એને આજે ગમે એ જગ્યા ઉપર, ગમે એ ખેડૂતના આંગણે પંદર પંદર કરતા પણ વધારે ધર હાલેલો છે. પંદર વર્ષ કરતા પણ એ ખેડૂતને રળીને દીધેલું છે. અને હવે અંતમાં ભલે મેં એની સેવા કરી છે, હું માનું છું આ દિલથી મેં સેવા કરી છે, પણ જ્યારે એમ કહેવાય ને કે એને ખેડૂએ છૂટો મૂક્યો ને તો એને અંદરથી નિહાકા લાગી ગયેલા છે બળદને કે આજ મારા માલિકે મારી સાથે બહુ ખોટું કર્યું. એટલે બળદને જ્યારે હું લાવ્યો રોડ ઉપરથી તઈ એ બળદ એમ કહેવાય કે ખાવાનું પણ બંધ હતું, પીવાનું પણ બંધ હતું, પણ આપણે થોડીક વધારે સારવાર આપી એટલે ખાવા પીવાનું ધીમે ધીમે ચાલુ હતું. પણ ખૂબ એટલે ખૂબ એમ કહેવાય ને કે દુઃખનો રસ્તો એને અપનાવ્યો હતો અને દુઃખના રસ્તે એને છોડવામાં આવ્યો હતો. એટલે એને બહુ અંદરથી એમ કહેવાય કે કોઠામાંથી એને બહુ ખોટું લાગી ગયું હતું. એટલે એ બળદે આજે પ્રાણ છોડી દીધા છે. પણ હું એને અહીંયાથી પણ ખુલ્લો નહીં છોડું, એ મારી જવાબદારી છે. જેસીબી જે છે એ બળદને સમાધિ આપવાની છે, તો એના માટેનો ખાડો ગાળી રહી છે. ખાડો ગળાય છે એટલે તાત્કાલિક આપણે બળદ લાવ્યા છે. લાલ કપડું, ફૂલ, ગુલાબ, અબીલ, ગલાલ, કંકુ બધી જ વસ્તુ હું લાવ્યો છું, સાથે મીઠું પણ લાવ્યો છું. તો અવશ્ય એક જાગૃત યુવાનના નાતે આપ સૌને બે હાથ જોડી અને રિક્વેસ્ટ કરી રહ્યો છું કે વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરી વધુમાં વધુ લોકો આ વિડીયો જોવે એવી હું આશા રાખું છું. અને એ બળદ એમ કહેવાય કે પંદર વર્ષ કરતાં પણ વધારે જેના ખેતરમાં હાલ્યો હશે એને દિલથી ઈમાનદારીથી બળદે કામ કરીને દીધું હશે, પણ અંતમાં બળદને ગટપણ આવ્યું એટલે એને છૂટો મૂકી દીધો હતો. પણ કાંઈ વાંધો નહીં, આપણી પાસે આવ્યો હતો એટલે આપણે ઈમાનદારીથી ખાતરીપૂર્વક બળદને સો સો ટકા વ્યવસ્થિત રીતે સમાધિ આપી દઈશું. એને કોઈ પણ પક્ષી અથવા કોઈ પણ કૂતરા અથવા કોઈ પણ અન્ય અબોલ જીવો એને તોડી ન ખાય એના માટેનો પ્રયાસ છે. આ તો બળદ છે. કદાચ હું તમને એમ કહું કે ગૌ માતા હોય અથવા નંદી મહારાજ હોય એને પણ કોઈ દિવસ કોઈ પણ ખુલ્લી જગ્યામાં ન ફેંકવા જોઈએ. કેમ કે આપણે ગૌ માતાનું રાત દિવસ દૂધ ખાધું હોય અને એનું દૂધ ખાય અને આપણે મોટા થયા હોય તો આપણને છેલ્લે એટલી અવશ્ય ખબર હોવી જોઈએ કે આ ગૌ માતાનું આપણે આપણા સંતાનોએ દૂધ ખાધું છે તો એને ખુલ્લી જગ્યામાં અથવા કોઈ પણ આપી ન દેવાય, કોઈ પણ વ્યક્તિને પણ આપી ન દેવાય. જીવ છોડ્યા પછીની વાત છે, જીવ છોડ્યા પછી કોઈ પણ વ્યક્તિને આપી ન દેવા જોઈએ. કેમ કે એ કોઈને આપો તો એ ખુલ્લી જગ્યામાં ફેંકી દે. કદાચ હું એમ કહું કે જેસીબી વાળા ભાઈ આવ્યા છે, એને આપણને માત્ર ને માત્ર પંદરસો રૂપિયા કીધા હતા. આપણે એને દિલથી કીધું કોઈ વાંધો નહીં ભાઈ, હું પંદરસો રૂપિયા ગમે ત્યાંથી લઈ લઈશ, પણ તું મારો ભાઈ એકવાર આવી જા. વરસાદ હતો, તમે જોઈ શકો છો ખાડા ચારે બાજુ ભરેલા છે, છતાં આપણે ભાઈને રિક્વેસ્ટ કરી, ભાઈ જેસીબી લઈને આવ્યા, સરસ મજાનું કામ કરી દેશે. એટલે પંદરસો રૂપિયામાં આપણે કાંઈ નાના અથવા ગરીબ ના થઈ જાવી, પણ એક હિન્દુત્વના દીકરા તરીકે કહું છું કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જીવ હોય તો પણ એને સમાધિ આપવી જોઈએ, કેમ કે એને કાગડા કૂતરા ખાય તો એ વસ્તુ યોગ્ય નથી. આ તો બળદ હતો, મેં કીધું એમ ગૌ માતા હોય અથવા નંદી મહારાજ હોય અથવા અન્ય કોઈ અબોલ જીવ હોય તો એ બધા જ અબોલ જીવને સમાધિ આપવું એ આપણી હિન્દુ ધર્મમાં ફરજ આવે છે. કેમ કે તમામ જે અબોલ જીવો છે, બળદ છે, તો એ ભગવાન શિવને પ્યારા હતા, ગૌ માતા હતા તો પણ એ પણ ભગવાનને પ્યારા હતા. તો આપણે છેલ્લે અંતમાં એને ખુલ્લામાં છોડી દઈએ અને પછી એને કાગડા કૂતરા તોડે એ વસ્તુ યોગ્ય નથી. તો આપ સૌને બે હાથ જોડી અને અપીલ કરું છું કે વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ધીમે ધીમે ખાડો ઊંડો થઈ રહ્યો છે અને ખાડો ગળાઈ રહે એટલે તાત્કાલિક આપણે બળદને લાવી લાલ કપડું નાખી, મીઠું નાખી, જે કાંઈ હાર પહેરાવી, ફૂલ નાખી અને એમને સમાધિ આપશું. પણ વિડીયોને વધુમાં વધુ શેર કરવા માટે આપ સૌને અવશ્ય રિક્વેસ્ટ કરું છું, જેથી કરી વધુમાં વધુ લોકો આ વીડિયો જોવે અને વધુમાં વધુ લોકો જાગૃત થાય એવી આશા રાખું છું. તો અવશ્ય કહું છું, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને ભાઈને જે આપણે રૂપિયા દેવાના છે એ તો આપણે દઈ જ દઈશું, પણ આ બધી સેવા જે છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરું છું. તો હંમેશા આવો સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો અને વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને શેર કરજો.
મિત્રો, બળદ માટે એકવાર અવશ્ય વીડિયો વધુમાં વધુ શેર કરજો અને અવશ્ય કહું છું, એકવાર કોમેન્ટમાં બળદ માટે પાંચ શબ્દો લખતા જજો, કેમ કે બળદ એક ખૂબ એટલે ખૂબ ઈમાનદાર અને ખેડૂતનો સાચો મિત્ર, સાચો જીવ બળદ હોય છે. કેમ કે બળદ વિના ખેતી કરવી ખૂબ જ મુશ્કેલ હોય છે. પણ એમ કહેવાય કે બળદ આજે ખૂબ દુઃખી હતો અને આપણે એમને વ્યવસ્થિત રીતે સમાધિ આપી દીધી છે. તમે જોઈ રહ્યા છો, ભલે ખર્ચો તો થાય એવું નથી, ખર્ચો તો ગમે એમાં થાય, પણ આપણે ખર્ચો કરી પણ નાખીએ છીએ, બરોબર. પણ આ તમામ ખર્ચો જે કરો છો એ તમે બધા જ લોકો કરો છો, એટલે અવશ્ય કહું છું વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. હવે આપણે એમને જે કાંઈ જરૂરિયાત હતી પૂરી પાડી, એમની પગે પણ લાગી લીધા છે. તો હવે બળદ માટે આપણે અબીલ, ગલાલ, કંકુ, ફૂલ તેમજ લાલ કપડું અને મીઠું પણ નાખી દીધું છે. તો અવશ્ય કહું છું વિડીયોને વધુમાં વધુ.
તમે જોયું એ રીતે આપણે બળદ માથે સમાધિ આપી દીધી અને ત્યાર પછી એની માથે ધૂળનો ઢગલો કરી દીધો. તો ફરી પાછો આપ સૌને બે હાથ જોડી અને અપીલ કરી રહ્યો છું, આવો ને આવો હર હંમેશા માટે સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો. કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જેવું ખુલ્લું ના મૂકતા. અને અવશ્ય કહું છું, બળદની હાલત ખૂબ ગંભીર હતી, પણ આપણે ખૂબ મહેનત કરી, પણ અંતમાં પણ બળદને જીવ છોડવો પડ્યો. તો ભગવાન દ્વારકાધીશ તેમના આત્માને શાંતિ આપે. જય દ્વારકાધીશ, જય મુરલીધર.